નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં સયાજીપુરા ખાતે કોર્પોરેશનના મકાનો ખડતલ હાલતમાં, કોંગ્રેસ પક્ષના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. વડોદરા કોર્પોરેશન દ્વારા સયાજીપુરા વિસ્તારમાં આવાસ યોજના અંતર્ગત બનાવેલા એક હજારથી વધુ મકાનો ફાળવવામાં ન આવતા મકાનો હવે ખંડેર જેવી હાલત થાય તેવી શક્યતા જણાઈ રહી છે. શહેરી ગરીબ અને મધ્યમ વર્ગને મકાનો મળે તે માટે કોર્પોરેશન દ્વારા બે હજાર પંદરમાં આવાસ યોજના હેઠળ આ મકાનો બનાવાયા હોવાનું જાણવા મળે છે. શહેરના સયાજીપુરા વિસ્તારમાં પાલિકા દ્વારા એક હજારથી વધુ મકાનો બનાવાયા હતા. ત્યારબાદ કેટલાક વર્ષોથી આ મકાનોની ફાળવણી ન થતાં તે ખંડેર બની રહ્યા છે. આવાસ યોજનાના મકાનોમાં કેટલાક બારી બારણા તૂટી ગયા છે, કેટલીક સામગ્રીઓ ચોરી થઈ છે અને બે કોમ્પ્લેક્સ વચ્ચે ઝાંખરા ઉગી નીકળ્યા છે, સાથે ગંદકી છવાયેલી છે. કરોડોના ખર્ચે બનેલા મકાનો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ વપરાઈ, કોન્ટ્રાક્ટરને પણ રકમ ચૂકવાઈ ગઈ, પરંતુ સામાન્ય લોકોને હજુ ઘરનું ઘર મળ્યું નથી. જોકે મળતી વિગતો મુજબ કોઈ કારણોસર કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દીધું હતું. બાદમાં નવા કોન્ટ્રાક્ટરે માત્ર રંગરોગાનનું કામ પૂર્ણ કર્યું હતું. હવે પ્રશ્ન એ છે કે અપ ટુ ડેટ તૈયાર થયેલા મકાનો અત્યાર સુધી લાભાર્થીઓને ફાળવાયા કેમ નથી, તે અંગે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. પ્રાપ્ત વિગતો મુજબ રસ્તા રેખા પર આવતા મકાનો કે ગેરકાયદેસર ઝૂંપડા કોઈ જગ્યાએ તોડવામાં આવે તો લાભાર્થીઓને આ મકાનો ફાળવવામાં આવનાર હોવાનું જાણવા મળે છે. જોકે છાણી વિસ્તારમાં પણ પાલિકા દ્વારા બનાવેલા મકાનોના બારી બારણા સહિત કેટલીક સામગ્રીની ચોરી થઈ ગઈ છે. હજુ આ મકાનોની ફાળવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પક્ષના પ્રવક્તા કપિલ જોશી તેમજ વડોદરા શહેર કોંગ્રેસ પક્ષના મહામંત્રી ડાયાભાઈ પરમાર દ્વારા ગરીબોને આ મકાન આપી દેવામાં આવે અને આ મકાનો ખડતલ હાલતમાંથી બચાવી શકાય તે હેતુસર આજે વિરોધ નોંધાવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપની સરકાર ગરીબોને મધ્યમ વર્ગની સરકાર નથી. જો તેમનામાં શરમ હોય તો આ મકાનો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વહેલામાં વહેલી તકે આપી દેવા જોઈએ.
નવે નવા આવાસ યોજનાના મકાન અહીંયા ધૂળ ખાઈ રહ્યા છે, જર્જરિત થઈ રહ્યા છે. એટલે તમે જોઈ રહ્યો છો કે કેવી રીતના આ માલ સામાનનું અને આ સરકાર દ્વારા પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે.
દુરુપયોગ થઈ રહ્યો છે.
એલ્યુમિનિયમની સીટો ખરીદી છે પ્રજાના ટેક્સના પૈસાથી અને આ અહીંયા સડી રહી છે.
બનીને પડી રહ્યા છે, તમે તિરાડો જુઓ છો. હવે આ મકાન જેને આપશે ને પડશે ને મરશે એની જવાબદારી કોની રહેશે? તો એની જવાબદારી કોર્પોરેશન તંત્રની જ હોય. તમે જોઈ શકો ચારો તરફ દિવાલ આપતા નથી. શું કામ કંઈ કંઈ સમજાતું નથી કે મકાનો બનેલા આપતા નથી તો કોને આપવા માટે મૂકી રાખે છે કે સમજાતું નથી. વિસ્તાર છે વોર્ડ નંબર ચાર. એમાં આજે હું ખરેખર નીકળ્યો ફરવા માટે તો ખબર પડી કે આટલા બધા આવાસના મકાનો ખાલી પડ્યા છે. હજારોની સંખ્યામાં વ્હાઇટ ઉડા, પીળા ઉડા અને આ ગુલાબી ઉડા. ગુલાબી ઉડા બે હજાર પંદરમાં બન્યા, ત્યાર પછી ત્યાં દરવાજા, બારી, બાયણા, કાચની બારીઓ, એલ્યુમિનિયમની સીટો તૂટી નીચે પડી છે, પણ કોઈને આ લોકો અત્યાર સુધી મકાન ફાળવતા નથી. વડોદરા શહેરમાં ઘણા આવાસોમાં એવા રહે છે કે જેના છતના પોપડા માથે પડે છે, લોકોને ઊંઘ રાત્રે નથી આવતી કે હમણાં પડશે, મારો છોકરો મરશે, મારી બૈરી મરશે, ઊંઘમાંથી બેઠા થઈ જાય. તો ખરેખર ભાજપની સરકારને કોર્પોરેશન તંત્ર મિલીભગત માયા મૂકી અને લોકોને આ મકાનો ફાળવવા જોઈએ, જેથી કરીને લોકોનો જીવ બચશે. આ બધા મકાનો ફાળવવા જેવા છે અને હવે મકાનો નહીં ફાળવે તો અમે કોંગ્રેસ પક્ષ આંદોલન પર ઉતરીશું કે આ મકાનો તમે નથી ફાળવતો તો તમારે કોને આપવાના? તમારા કોઈ સગાવાલા સંબંધીઓને વેચવાના છે? તો મકાનો કેમ ફાળવતા નથી? એનો અમે જવાબ માગીશું. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જવાબ માગીશું.
શું અહીંયા કઈ રીતનું છે? બારી બારણા કઈ?
બારી બાયણા તમે જોઈ શકો છો, અમે આગળ બતાવ્યું છે વિડીયો કેમેરામાં કે ચારો તરફ બારી બાયણા તૂટી ગયા છે, જર્જરિત હાલતમાં અહીંયા પણ છે. પણ પેલા વ્હાઇટ ઉડા, પીળા ઉડા અને કિશનવાડીના ઉડા એના કરતાં થોડા સારા. પેલા ત્યાં જ્યાં નીકળી જાય પ્રોગ્રામ તો હજી બે પાંચ વર્ષ અહીંયા રહેવા પોઝિશન છે તો આપી દેવા જોઈએ. પણ ભાજપના જે મરસિયાઓ બેઠા છે અને કોર્પોરેશન તંત્ર, અને એમાંય પાછું વોર્ડ નંબર ચાર એટલે પિંકીબેન સોની મેયરનો વોર્ડ છે હતો, તો મેયરને થોડીક આંટો મારે તો ખબર પડે કે ખરેખર મારા વોર્ડમાં આટલી બધી મુશ્કેલીમાં બી મકાનો બનેલા પડ્યા તો આ લોકોને આપી દેવા જોઈએ. એમની ઊંઘ ઉડતી નથી. ભાઈ આ કોર્પોરેશનનું ઇલેક્શન આવશે તો એમને ખબર પડશે, આનો જવાબ પબ્લિક આપશે.
ખડતલ હાલતમાં રહેલા.
તું અત્યારે સિક્યુરિટીને પૂછ્યું તમે કે આઠ જણા સિક્યુરિટી અત્યારે આઠ રાતે એટલે સોળ જણો પગાર એ પબ્લિકના પૈસામાંથી જ પગાર થાય છે, તો એ બચાવવાનો પ્રયત્ન કરવાનો. અહીંયા લોકોને પાણી મળતું નથી, જ્યાં જુઓ તમે પાણીના ટેન્કરો મોકલે તો એ જે આપવાની જગ્યાએ તમે સિક્યુરિટીનો ખોટો એ એમના આ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરો ભાજપ સરકારના જ હશે, સગા સંબંધી મળેલા હોય કાં તો એમને કમિશન મળતું હોય, એના માટે એ લોકો આ રોકી રાખે કે કંઈ નહીં, આપણે તો પગાર પબ્લિકના મતી ચૂકવવાનો, પબ્લિકના પૈસા ભલે વેરફેર થાય, એ રીતની આ સરકાર ચલાવી રહી છે.
હજુ મકાનો ફાળવે નહીં એ પહેલાં બારી દરવાજા તૂટી છે.
બારી બાયણા હજુ તો ફાડ્યા નથી, પેલા બારી બાયણા કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે, કાચ તૂટી ગયા છે, બારી બાયણા ખુલ્લા છે, કશું બંધ પોઝિશન હાલતમાં મકાનો પડ્યા છે ખંડેર જેવા.
તો શું કહેશો હવે, આ મકાન જે છે કોઈને બી ફાળવવા જોઈએ?
સિક્યુરિટી મૂક્યા છે સાચવવા માટે. ફાળવવા જોઈએ સો ટકા એવા માણસોને ફાળવવા જોઈએ કે આ વોર્ડ નંબર કિશનવાડીમાં છ નંબરના વોર્ડમાં પાંચ હજાર આવાસો એવા બન્યા છે કે રોજ કમ્પ્લેનો જાય છે, પણ એ લોકો અંદર સિક્યુરિટી વાળા ઉપર જ જવા નહીં દેતા. કોઈના માથામાં વાગ્યું હોય, કોઈ પોપડો પડ્યો હોય, કોઈ ખર્યો હોય, એ તોડવાની નોટિસ બી આ લઈ દે કે ભાઈ તોડવા ભાઈ ક્યાં જાય ચોમાસામાં. ખરેખર આ મકાનો એમને ફાળવી દો તો એ લોકો રહેતા થઈ જાય અને તમારો જે હપ્તો છે એ હપ્તો બી બાંધી આપશે. પણ એવું એમને કરવું નથી. આ લોકોએ એવો કોઈક નિર્ણય લીધો હશે કે આ સરકાર બે મહિના પછી ઇલેક્શન છે, એમાં કંઈક આપણું તંત્ર થાય તો આપણે સગાવાલાને વેચી દઈશું પૈસા કહીને. ભાજપ સરકારના ઘણા બધા એવા નેતાઓ છે અને કોર્પોરેશન તંત્ર એ બે ભેગા થઈને એવું કોઈ વિચાર્યું હશે, બાકી આપી દેવા જોઈએ.
શું નામ આપનું?
મારું નામ ડાયાભાઈ રામાભાઈ પરમાર, વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીનો મહામંત્રી છું.
આજવા રોડની બાજુની પંડિત દીનદયાલ હોલ છે, તેની પાછળ એક ગુલાબી કલરના મકાનો જે આવાસ યોજના હેઠળ બનાવવામાં આવેલા છે. બે હજાર પંદરથી આ મકાનોની જે છે એ બનાવટ પૂરી થઈ ચૂકેલી છે. ઘણા કોન્ટ્રાક્ટરો આવ્યા, રૂપિયા લઈને વયા ગયા, બીજા કોન્ટ્રાક્ટરો આવ્યા, પેન્ટિંગ કર્યા, રંગરોગાણ કર્યા, પણ હજી સુધીમાં બે હજાર પંદરમાં પતી ગયા પછી આ બે હજાર પચીસ ચાલે છે. દસ વર્ષ સુધી તમે જોઈ શકો છો કે આ ગુલાબી આવાસના મકાનો છે એ ખંડેરની હાલતમાં જર્જરિત આ મકાનો થઈ ગયા છે. મને એ નથી ખબર પડતી કે આ ભાજપની સરકાર આ જે પ્રજાના પૈસા, જે ટેક્સ, જે ગ્રાન્ટો આવેલી છે એ ગ્રાન્ટોને શું આવી રીતના ધૂળ કરવા માટે આપેલી છે? અને એક બાજુ તમે લોકોના દબાણો તમે બુલડોઝર ફેરવો છો તો એ લોકોને તમે મકાનો નથી આપતા, અને આ મકાનો દસ દસ વર્ષથી ખંડેર હાલતમાં પડેલા છે. એટલે આ એમ કે દિશાહીન, દયાહીન જે આ સરકાર છે એ માત્ર ને માત્ર લોકોનું શોષણ કેવી રીતના કરવું છે અને લોકોને ફાળવણી ના કરીને લોકોને હેરાન પરેશાન કેવી રીતના કરવા છે એનું તમે જીવતું જાગતું ઉદાહરણ આ ગુલાબી આવાસ યોજનાના મકાન છે. દસ દસ વર્ષથી આ મકાન ખંડેર હાલતમાં પડેલા છે અને આ સરકારનું પેટનું પાણી નથી હલતી અને આ ગરીબ માણસો અટાણે મકાન વિના રઝળી રહ્યા છે, ફૂટપાથ પર સૂઈ રહ્યા છે. આ લોકોને મકાન ફાળવવામાં નથી આવતા. ખરેખર આ આ સરકારમાં સેજ બી શરમ હોય, સેજ બી શરમ હોય તો યુદ્ધના ધોરણે, તાત્કાલિક ધોરણે આ આવાસના યોજનાના જે મકાનો છે એ લોકોને તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે એવી અમારી માંગ કોંગ્રેસ તરફથી છે.
શું નામ આપનું?
કપિલ જોશી, વડોદરા શહેર કોંગ્રેસ પ્રવક્તા.